જય માતાજી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ વાર્તા સસ્પેન્સ છે, એટલે આ વાર્તામાં શું છે તે હું તમને જણાવીશ નહીં, પરંતુ જો જાણવું હોય તો આ વાર્તા પૂરેપૂરી સાંભળજો તો તમને ખબર પડશે. એક વખત તમને ખબર ન પડે તો બે વખત સાંભળજો. તો મિત્રો, ચાલો શરૂ કરીએ વાર્તા. પરાગ રોડ લાયસન્સવાળા નગીનદાસ શેઠની પત્ની ધર્મિષ્ઠાબેનના આકસ્મિક મૃત્યુથી સુજાનગઢના તમામ વ્યાપારીઓએ વ્યાપાર બંધ રાખીને શોક જાહેર કર્યો હતો. કારણ ધર્મિષ્ઠાબેન અતિ માયાળુ અને નામ પ્રમાણે ધાર્મિક સ્વભાવના હતા. નગીનદાસ શેઠે નગીનદાસ શેઠ ટ્રાન્સપોર્ટના બિઝનેસમાં સારું એવું કમાયા હતા. એમના બે પુત્રોમાં મોટો પરાગ કમ્પ્યુટર એન્જિનિયર તરીકે હૈદરાબાદ હતો અને નાનો રાજુ કેનેડા સેટ થઈ ગયો હતો. એ બંને એમની મમ્મીની અંતિમ ક્રિયા પતાવીને ગયા. એ બંને એમના મમ્મીની અંતિમ ક્રિયા પતાવીને ગયા. એમણે નગીનદાસને આવવા કહ્યું પણ એ તૈયાર ન હતા. છેલ્લા પાંચેક વર્ષથી એમણે ટ્રાન્સપોર્ટનો બિઝનેસ સમેટી નિવૃત્ત જીવન સુખેથી જીવી રહ્યા હતા. એમાં નગીનદાસની તંદુરસ્તી સારી હતી, પણ એમની કામવૃત્તિ ધર્મિષ્ઠાબેનને ગમતી ન હતી. પરાગ અને રાજુએ નીકળતા પહેલા એમના એક જૂના ડ્રાઈવર બળવંતની કોઈ દૂરની સગી ચંદા નામની બાઈને કામ પર રાખતા ગયા હતા. હવે ચંદાનો વર એક કારખાનામાં ચોકીદાર હતો, એટલે કે સિક્યુરિટી હતો, અને એના પગારની રકમ મોટે ભાગે જુગારમાં રમી જતો હતો. ચંદાને એક પુત્રી જ્યોતિ હતી. જ્યોતિ યુવાન, સુંદર અને ચતુર હતી. હાઈસ્કૂલના માં બારમામાં ભણતી હતી. નગીનદાસ શેઠે ચંદાની દીકરીને મદદ કરવાના બદલામાં ચંદાને વશમાં કરી લીધી. થોડા દિવસો પછી ચંદાને તાવ આવતા એ બે દિવસ કામે ન આવી તો નગીનદાસ રઘવાયા થઈ ગયા, એટલે કે નગીનદાસ શેઠ રઘવાયા થઈ ગયા. ચંદાને બોલાવવા માટે એમણે ત્રણ ચાર ફોન કર્યા ત્યારે એ બીમાર ચંદાએ ના છૂટકે જ્યોતિને કામે મોકલી. પણ વાસનામાં અંધ બનેલો વાસનામાં અંધ બનેલા નગીનદાસને તો જ્યોતિ પ્રથમ નજરે ગમી ગઈ. એક દિવસ ચાલુ વરસાદે જ્યોતિ આવી. એના ભીના વસ્ત્રોમાંથી એનું જોબન છલકાઈ રહ્યું હતું. એ જોતા જ નગીનદાસે ટુવાલ આપી અંદરના રૂમમાં જઈ કપડાં કોરા કરવાનું જ્યોતિને કહ્યું. જેવી જ્યોતિ ટુવાલ લઈને રૂમમાં પ્રવેશી એ સાથે જ એ સાથે જ અસાવધ જ્યોતિને નગીનદાસે આવીને પોતાની બાહુપાસમાં જકડી લીધી. જ્યોતિ ફફડી રહી હતી. એણે જોર કરીને બૂમ પાડી. ભાગ્ય જોગે નજીકની કોલેજમાં છેલ્લા વર્ષમાં અભ્યાસ કરતો યુવાન ત્યાં નીકળ્યો અને એને બૂમ સાંભળીને એ ગેટ ખોલીને અંદર દોડી આવ્યો. એણે અંદરનું દ્રશ્ય જોઈને જ્યોતિને છોડી દેવાનું જ્યોતિને છોડી દેવાનો પડકાર કર્યો. કાવાંધ નગીનદાસ પેલાને જોતા જ ગુસ્સામાં કાળઝાળ થઈ ઉઠ્યા. એમણે તરત કબાટ ખોલીને રિવોલ્વર કાઢીને યુવાન સામે તાકી અને કહ્યું, જીવ વાલો હોય તો ભાગ અહીંથી, એટલે કે ભાગી જા અહીંથી, નહીતર નહીતર કે ગોળી મારી દઈશ એમ. ડરનો માર્યો યુવાન બહાર નીકળી ગયો. ત્યાં પુનઃ એક ચીસ ચીસ ઉઠી, એટલે કે ફરીને એક ચીસ એને સંભળાણી. એ સાથે બે ફાયર પણ થયા. એ સાથે જ યુવાન પાછો અંદર, એટલે કે પુનઃ અંદર દોડી ગયો તો નગીનદાસ લોહીથી લથબથ ફરસ પર પડ્યા હતા, એટલે કે લાદી ઉપર પડ્યા હતા. એનું પ્રાણ પંખેરું ઉડી ગયું હતું અને એક સ્ત્રી જ્યોતિને સાંત્વના આપી રહી હતી, કે એટલે દીકરીને સાંત્વના આપી રહી હતી. એના હાથમાં રિવોલ્વર હતી. મામલો સમજી જતા પેલો યુવાન સીધો ચકલાગેટ પોલીસ સ્ટેશને આવ્યો અને સંપૂર્ણ ઘટના વર્ણવીને સ્ત્રીએ કરેલા ખૂનની વાત કરી. પીઆઈ જગમાલ ઠાકોર એમની ટીમ સાથે પેલા યુવાનને લઈને ઘટના સ્થળે આવી પહોંચ્યા તો પેલી સ્ત્રી અને જ્યોતિ ચાલ્યા ગયા ચાલ્યા ગયા હતા. રિવોલ્વર ટેબલ પર પડી હતી. નગીનદાસની લાશ જોતા જ ઠાકોર સાહેબ શેઠને ઓળખી ગયા. એમનું ખૂન કોણે કર્યું હશે, શા માટે? એ બોલ્યા. ત્યારે યુવાને ખુલાસો કરતા પુનઃ કહ્યું, સાહેબ, તમે જેને શેઠ કહો છો એ મહાશય છોકરી પર બળજબરી કરી રહ્યા હતા. છોકરીની ચીસ સાંભળી હું ઘરમાં ગયો હતો. શેઠે રિવોલ્વર રિવોલ્વર કાઢી મારી સામે તાકી મને મારી નાખવાની ધમકી આપી. તેથી ડરનો માર્યો હું બહાર નીકળી ગયો. ત્યાં ફરી પેલી છોકરીની ત્યાં ફરી પેલી છોકરી ચીસો પાડવા લાગી ને થોડી વારે બે ફાયરિંગના અવાજ આવતા હું પુનઃ અંદર ગયો, એટલે કે ફરીથી અંદર ગયો તો પેલી છોકરી ભાગી છૂટી અને મેં જોયું તો એક સ્ત્રીના હાથમાં રિવોલ્વર હતી. તું એ સ્ત્રીને અને છોકરીને ઓળખે છે? નહીં સાહેબ. તું ત્યાં શું કરવા ગયો હતો? હું નજીકની કોલેજમાં એટીડીનો કોર્સ કરું છું, તેથી ત્યાંથી પસાર થતો તેથી ત્યાંથી પસાર થતો હતો. ગુડ. તો તે એ સ્ત્રીને જોઈ છે એટલે તને એનો સ્કેચ બનાવતા આવડ આવડશે જ. તું ડ્રોઈંગનું જ કરે છે ને? Yes sir. તો સાંજ સુધીમાં તું એ ખૂની સ્ત્રીનો સ્કેચ બનાવી ઓફિસે પહોંચાડી દેજે. ઠાકોર સાહેબે પછી જરૂરી કાર્યવાહી કરીને લાશ મોર્ગમાં એટલે કે પોસ્ટમોર્ટમમાં મોકલી આપી. સાંજ સુધીમાં નગીનદાસનો પુત્ર પરાગ, એનો પરિવાર અને અન્ય સગાઓ આવી પહોંચ્યા. ત્યારે શેઠની અંતિમ ક્રિયા થઈ. રાત્રે પીઆઈ ઠાકોર સાહેબે પેલા યુવાનને પેલા યુવાને બનાવેલા ખૂની સ્કેચ ખૂની સ્ત્રીનો સ્કેચ પરાગને બતાવતા કહ્યું, મિસ્ટર પરાગ, આ તમારા પિતાનું ખૂન કરનારી સ્ત્રીનો સ્કેચ છે, જે બનાવનારે એને નજરે જોઈ છે. સ્કેચ જોતા જ પરાગ દિગ્મૂઢ બની ગયો, અવાક બની ગયો. એને આખા શરીરે પસીનો છૂટી રહ્યો, એને પરસેવો વળી ગયો, એના હૃદયના ધબકારા વધી ગયા અને એ ફરસ પર ઢગલો થઈને ઢળી પડ્યો. બેહોશ થઈને ઢગલો થઈને ઢળી પડ્યો, બેહોશ થઈ ગયો. કારણ કે સ્કેચ બીજા કોઈનો નહીં પણ એની મૃતકમાં ધર્મિષ્ઠાબેનનો હતો. જો મિત્રો અમારી વાર્તા સારી લાગી હોય તો અમારી ચેનલને લાઈક અને શેર કરજો અને કોમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો હું તમને એક વિનંતી કરું છું, એક અનુરોધ કરું છું કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને સાથે સાથે બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરી અમારી ચેનલનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે અને અમે તમને આવી નવી નવી અને રસપ્રદ વાર્તાઓ પીરસતા રહીએ. તો જય માતાજી મિત્રો. તમે અમને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો તો રોજ.